નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, આપ નિહાળી રહ્યા છો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ. તો સૌ પ્રથમ નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બનાસકાંઠા દ્વારા પાંચસો ને સોળ બ્લડ બોટલનો રેકોર્ડ. આજ રોજ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બનાસકાંઠા પાલનપુર ખાતે રક્તદાન કેમ્પ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ કેમ્પ માતૃશ્રી એસબીવી ચાવડા સરસ્વતી હાઈસ્કૂલ, સુખબાગ રોડ, પાલનપુર, ડુંડિયાવાડી ખાતે રાખવામાં આવ્યો હતો. મહારાણા સેવા ગ્રુપ તથા ટીમના ફાઉન્ડેશન મેમ્બર્સ એડવોકેટ ભૂપતસિંહ રાજપૂત તથા તમામ મહારાણા પ્રતાપ સેવા સંસ્થા ગ્રુપનું મોટું યોગદાન રહ્યું હતું. તમામ હોદ્દેદારો હાજર રહ્યા. આવેલ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું, સાથે બ્લડ દાતાઓનું પણ ગિફ્ટ સાથે સન્માન કરવામાં આવ્યું. બ્લડ કેમ્પમાં મોટી સંખ્યામાં એટલે કે પાંચસો ને સોળ જેટલી બોટલ એકત્રિત કરવામાં આવી. સારો એવો સપોર્ટ રહ્યો. કેમ્પના અંતમાં ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
ધીરજભાઈને વિનંતી કરીશ કે આપણા રક્તદાતાનું ટ્રોફી અને પુષ્પ આપી અને એમનું સન્માન કરશે.
અને બહુ સારું હિન્દુ માટે કામ
સન્માન થઈ રહ્યું છે. કારણ કે વકીલની ડાયરી રોજ એમની વિડીયોમાં આવે જ છે.
હાલવાનું મોટા છો એટલે હાલવાનું હે ને? આવે આવે.
પોતાના શિષ્યનો ખૂબ સારો સહયોગ મળી રહ્યો છે.
આજે મહારાણા પ્રતાપ ગ્રુપે બ્લડ ડોનેટનું આયોજન કર્યું હતું, જેમાં મેં પણ લાભ લીધો છે આમાં. અને હું પણ ચાહું છું કે બધા લોકો આમાં લાભ લે, કારણ કે સારી બોટલોનું આયોજન થયું છે આજે. સારી બોટલો પણ મળી છે, બરાબર. અને સમય પ્રમાણે લોહીની બહુ જરૂર પડે છે હાલ ઉનાળાના ટાઈમમાં, તો બધાને કરવું જોઈએ જરૂર. અને સારું આયોજન કરેલ છે આ લોકોએ, મહારાણા પ્રતાપ ગ્રુપવાળાએ. તો દરેકને વિનંતી કે દરેક લાભ લે અને દરેક આ આયોજનમાં સહભાગી બને.
સોની, મહારાણા પ્રતાપ સેવા ગ્રુપનો સદસ્ય. આજ રોજ સવારે છ વાગ્યાને વીસ મિનિટથી અહીંયા અમારા બ્લડ ડોનેશનનું કામ ચાલુ થઈ ગયું છે, જેની અંદર અત્યાર સુધીમાં એક્ઝેક્ટ દસ પોણા દસ વાગ્યા છે, એકસો સિત્તેરથી વધારે બાટલાનું બ્લડ ડોનેશન થઈ ગયું છે. અમારો ઉદ્દેશ્ય માત્ર સેવાનો છે. એક વર્ષની અંદર ગમે ત્યારે તમારા કોઈ પણ મિત્રો, સગા સંબંધી હોય કે તમારા પરિવારની અંદર કોઈને પણ ગમે ત્યારે જરૂર પડે, અમારો સંપર્ક કરો. અમારી ટીમ અડીખમ તમારી સાથે ઊભી રહી છે અને તમને સાથ અને સહકાર આપશે. આજે હું તમને એટલું કહેવા માગું છું કે તમારી એક બોટલ આપેલી કોઈક જરૂરિયાતમંદને ઉપયોગમાં આવે અને કોઈના જીવનને આપણે બચાવી શકીએ, એ જ અમારો પ્રયાસ છે. જય હિન્દ, જય ભારત, જય જય.
ભારતમાં દર બે સેકન્ડે કોઈ વ્યક્તિને રક્તની જરૂર પડે છે અને શિયાળો અને ચોમાસામાં તો લગભગ રક્ત આસાનીથી મળી જતું હોય છે. ઉનાળાની કાળઝાળ જ ગરમીમાં રક્તની ખૂબ અસર સર્જાઈ રહી છે. અમે ચાર વર્ષ પહેલાં આ ખૂબ બધું માર્ક કર્યા પછી અમે દર વર્ષે ઉનાળામાં કે બે મહિનામાં કડકડતી ગરમીમાં, તડતડતી ગરમીમાં કોઈ દર્દી બ્લડના કારણે મૃત્યુ ના પામે અને એના માટે અમે દર ઉનાળામાં પાંચમા અથવા છઠ્ઠા મહિનામાં અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. અમે કોઈ રેકોર્ડ બ્રેક કરવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું નહીં કરતા. ખરેખર અમે ગ્રાઉન્ડ લેવલનું અમારી મહારાણા પ્રતાપ સેવા ગ્રુપની ટીમ કામ કરી રહી છે અને અમે રાતે બે વાગે કોઈ પણ દર્દીનો ફોન આવે તો અમે રાતે ઉઠીને એમને બ્લડ ડોનેટ માટે મદદ કરીએ છીએ. જો ફ્રેશ અને બ્લડની જરૂર પડે તો અમારી પોતાની ગાડી લઈને અમે બ્લડ બેંક સુધી પહોંચી બ્લડ દાતાને લઈને અને એમની મદદ કરીએ છીએ. લગભગ સોશિયલ મીડિયામાં તમે જોતા હશો, ચૌદસો પચાસથી વધારે બ્લડ બોટલની અમે દર્દીઓને મદદ કરી ચૂક્યા છીએ અને આજે પણ હજુ સુધી દસ વાગ્યા છે, અમે બસોથી વધારે બ્લડ બોટલનું કલેક્શન કરી ચૂક્યા છે. અમારા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપમાં સર્વધર્મના, સર્વ જ્ઞાતિના લોકો જોડાયેલા છે. અમારી ટીમમાં કોઈ હોદ્દો નથી, કોઈ પ્રમુખ નથી, કોઈ મંત્રી નથી. જે બી અમારા સાથે જોડાય છે તે માત્ર સેવાના કામથી જોડાય છે, તે તમામ મેમ્બર્સ જ ગણાય છે અને ખૂબ સારા લોકોનો અમને સહયોગ મળ્યો છે. આજે અમારા માતૃશ્રી એસવીબી ચાવડા સરસ્વતી કન્યા વિદ્યાલય પાલનપુર ખાતે જે રાજપૂત કેળવણી મંડળ સહાયક મંડળથી સંચાલિત છે તે સ્કૂલમાં જે બ્લડ ડોનેશન કેમ્પનું અમે પાલનપુરમાં આમ અમે ત્રણ બ્લડ કેમ્પ વડગામ મુકામે કર્યા હતા, આજે પાલનપુર મુકામે કર્યો છે, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને ખૂબ સારો અમને સહયોગ મળી રહ્યો છે. અને બીજા મિત્રોને પણ હું જણાવું છું કે રક્તદાન એ મહાન દાન છે. આપ પણ અમારી સાથે જોડાઓ અને કોઈની મદદ કરો. તમે પણ સોશિયલ મીડિયા દ્વારા જોડતા હશો કે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપની ટીમમાં એકવાર રક્તદાન કર્યા પછી અમારી ટીમનો મેમ્બર્સ તમને નવ્વાણું ટકા બ્લડની એની ટાઈમ ગમે ત્યારે એક બોટલ ને દસ બોટલની જરૂર પડે પણ મદદ કરી કરે છે. તો આપ પણ અમારા સાથે જોડાઓ અને સારું એ રક્તદાન કરો.